જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે બુદ્ધિશાળી કોણ? એક સુંદર મજાના છટાદાર વક્તા હતા અને એટલું સુંદર મજાનું વ્યાખ્યાન આપતા કે લોકો તેને સાંભળતા જ રહી જતા હતા. એના હાવ ભાવ, છટા, અભિવ્યક્તિ ગજબની. લોકો એને જોવા માટે દૂર દૂરથી ભેગા થતા. જ્યારે પણ તેમનું વ્યાખ્યાન, વક્તવ્ય હોય ત્યારે લોકોની ભીડ ઉમ ઉમટી પડતી અને હજારોની સંખ્યામાં લોકો તેને સાંભળતા. એક દિવસ એવું બન્યું કે વક્તાની તબિયત બગડી અને એક જગ્યાએ વ્યાખ્યાન આપવા જવાનું હતું. હજારો માણસો તેમની રાહ જોઈને બેઠા હતા, પરંતુ એમની એવી તબિયત બગડી કે એક કલાક સુધી ઊભા રહીને ભાષણ આપી શકે એવી તેમની પરિસ્થિતિ ન હતી. આથી ઉદાસ થઈને બેઠા હતા. ત્યારે તેમનો ડ્રાઈવર આવ્યો અને કહ્યું, શું થયું? તેને કહ્યું કે એક જગ્યાએ આપણે વક્તવ્ય આપવા જવાનું છે, પરંતુ મારી એવી તબિયત બગડી છે કે એક કલાક તો શું, હું અડધી કલાક પણ ઊભો રહી શકું એવી મારી પરિસ્થિતિ નથી. તો ડ્રાઈવરે કહ્યું કે માલિક, આપ ચિંતા ન કરો, વર્ષોથી હું તમારી સાથે જાઉં છું, તમે વક્તવ્ય ભાષણ આપો છો અને હું બેઠો બેઠો સાંભળું છું, અને એ સાંભળવામાં સાંભળવામાં હું તમારી જેવું વક્તવ્ય આપી શકું ને એવો થઈ ગયો છું. જો આપ મને અનુમતિ આપો તો તે જગ્યાએ જઈ અને હું બોલું, હાવ ભાવ કેવી રીતનું બોલવું એ બધી મને ખબર છે. અને એ વક્તાએ વિચાર્યું કે હું જે જગ્યાએ વક્તવ્ય આપવા જાઉં છું એ લોકો મને બરાબર ચહેરાથી ઓળખતા નથી એવી જગ્યા છે, તો એ માણસને નિરાશ શા માટે કરવા? એટલા માટે એ તૈયાર થઈ ગયા. એને પોતાના કપડાં પેલા ડ્રાઈવરને પહેરાવી દીધા અને ડ્રાઈવરના કપડાં પોતે પહેરી લીધા. ગાડી રવાના થઈ અને જે જગ્યાએ વક્તવ્ય આપવાનું હતું ત્યાં પહોંચી ગયા. લોકોએ જોરદાર તાળીઓથી તેમનું સ્વાગત કર્યું. ડ્રાઈવર પણ હોશિયાર હતો, એના હાવ ભાવ બોલી બધું શીખી લીધું હતું. જ્યારે વક્તાઓનું સન્માન કરવામાં આવ્યું ત્યારે એ ડ્રાઈવર સન્માન સ્વીકાર્યું અને સ્ટેજ ઉપર ગયો અને સુંદર મજાની વાત એમને કરી. હાવ ભાવ છટાદાર વક્તવ્ય આપ્યું. લોકો મંત્રમુગ્ધ થઈ ગયા. તાળીઓનો ગડગડાટ થયો અને એક કલાક સુધી તેમને સુંદર મજાનું વક્તવ્ય આપી દીધું. તે વક્તા તો જોતા રહી ગયા, વાહ, મારો ડ્રાઈવર પણ એટલો બધો સુંદર તૈયાર થઈ ગયો છે. પરંતુ વક્તવ્ય પૂરું થયું પછી વાત આવી ચર્ચાની, પ્રશ્નોત્તરીની. સામેથી એક પછી એક પ્રશ્નો આવવા લાગ્યા. થોડાક તો પ્રશ્નોનો જવાબ આપી શક્યો, પરંતુ એવા અઘરા પ્રશ્નો આવ્યા ત્યારે ડ્રાઈવર ધ્રુજવા લાગ્યો કે આ જવાબ તો મને નથી આવડતા. ત્યારે ડ્રાઈવર હોશિયાર હતો, એમને કહ્યું, આ તો એકદમ સરળ પ્રશ્નો છે, આના જવાબ તો મારો ડ્રાઈવર આપી દેશે.
એમ કહી અને મુખ્ય વક્તાને એ ખુરશી ઉપર બેસાડી દે છે અને સામેવાળાના તમામ પ્રશ્નોના જવાબ એ મુખ્ય વક્તા આપી દે છે. લોકો આનંદથી, તાળીઓથી, ગડગડાટથી એ બંનેને વધાવી લે છે અને એ કામ ત્યાં પૂર્ણ થાય છે. કહેવાનો મતલબ કે કોઈ પણ વ્યક્તિની હાવભાવ, એમની છટા આપણે લઈ શકીએ છીએ, પરંતુ એના જેવા વિદ્વાન તો આપણે ન થઈ શકીએ કે એની જેવું જ્ઞાન તો આપણે ન જ આપી શકીએ. માણસ બીજાનું અનુમાન એનું અનુમાન કરે કે તેનું અનુકરણ કરી શકે, પરંતુ તેની જેવી વિદ્વતા મેળવવા માટે તો એટલો જ પ્રયત્ન કરવો પડે. આમ માણસની વિદ્વતા હંમેશા તેમની સાથે જોડાયેલી હોય છે.